છ છ રૂપિયા છ સાત
કાંટા આવી જાય અંદર આપડે વારામાં.
ऊपर से निकला है।
સાત રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રણસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા સવાઈ ત્રણસો ત્રીસ ત્રીસ ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રણસો બાવન
એ વારા બાકી રીસેસ પડશે અમારે. હા હા, ચલો. હા, એ તોળાઈ ગયું છે રાજભાઈ.
ये नहीं वो नहीं, दूसरा है, दूसरा है, दूसरा है।
હે નાલે વેચે.
हाँ तो मेरी गाना भराऊंगा।
બાવન રૂપિયા ત્રણસો બાવન
अच्छा ભાઈ, ત્રણ બાવન છે ભાઈ રામભાઈ.
ત્રણસો ને બાવનમાં ગઈ ભાઈ. ક્વોલિટી તમે જોઈ શકો છો, લાડવો વ્હાઈટ ક્વોલિટી.
કેટલી છે? ઓગણએંસી.
બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા સબાઈ કો જોજા છે પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને ત્રણ વાર જના કરે બસો છપ્પન રૂપિયા
લાવો રાખો. એક મિનિટ મોટા ભાઈ, એક જ મિનિટ. એલબી
બસો ને છપ્પનમાં ગઈ ભાઈ.
હાલા બસો છપ્પન છત્રીસ રૂપિયા હાલા બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બસો સાઠ રૂપિયા જબાઈ કો બસો સાઠ સાઠ રૂપિયા છે એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ચાર છ પાંચ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ને સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર જનક ભાઈ છોતેર છોતેર રૂપિયા હચો હચોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી બસો એકાસી એક બાસી બાસી રૂપિયા બસો બાસી ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ને
છોતેર છોતેર ભાઈ. લાવો ભાઈ, સારું છે, ગોળા છે. લાવો ભાઈ મોટા ભાઈ, એમાં કાંઈ નો ઘટે, કાંઈ નો ઘટે, આમાં કાંઈ નો ઘટે.
પિરામિડ પંચ્યાસી.
ચોરાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાર ત્રણસો પંચાણું પંચાણું રૂપિયા બસો પંચાણું એના હાચા બસો પંચાણું ને ત્રણ વાર પિરામિડ બસો ને પંચાણું.
બસો ને પંચાણુંમાં ગઈ ભાઈ. તમે ક્વોલિટી જોઈ શકો છો.